ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. ઓમ નમઃ શિવાય. ઓમ ઓમ શ્રી પિતૃપરમાત્મને નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા જગદાધાર વિશ્વાધાર શ્રી દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં પુનઃ અનંત કોટી વંદન હો. સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સાધક બંધુઓ, ભગવાન દ્વારકાધીશ રાજાધિરાજની અનન્ય કૃપા પ્રેરણાથી વાંગમય સ્વરૂપ એવા ડોંગરેજી મહારાજના અમૃત વચનો ભાગવત નવનીતનું પઠન અને શ્રવણ કરી રહ્યા છે. ત્યારે આજે પ્રથમ સ્કંદની અંદર ડોંગરેજી મહારાજ કૃત ભાગવત નવનીતમાં નારદ વ્યાસ સંવાદ અધ્યાયની દિવ્ય કથાનું શ્રવણ કરી ધન્યતાનો અનુભવ કરીએ કે પંચમ વેદ મહાભારતની રચના કરીને પણ શ્રી મા વ્યાસજીને શાંતિ ન મળી. સંતોનું મન જ્યારે અશાંત થઈ જાય છે ત્યારે સંત અંદરની તરફ થોડી નજર કરે છે. માનવ દુઃખી થાય તો માનવ બહારની તરફ નજર કરે છે, જ્યારે સંત છે પોતાના અંતઃકરણ તરફ દૃષ્ટિપાત કરે છે કે આનું કારણ શું હોઈ શકે છે. દુઃખનું કારણ જે જગતમાં શોધે છે તે જ દુર્જન છે. તમને દુઃખ આપનાર સંસારમાં કોઈ નથી, તમને દુઃખ આપનાર તમારા મનમાં છુપાયેલો છે. શત્રુ બહાર નથી, શત્રુ અંદર જ વસનારા છે. મનમાં જે કામ છે તે દુઃખ આપે છે. અજ્ઞાન છે દુઃખનું કારણ છે અને જ્ઞાનથી છે શાંતિ મળે છે. વ્યાસ મહર્ષિને લાગે છે કે નક્કી મારી કંઈ ભૂલ થઈ ગઈ છે, નહીંતર આટ આટલા શાસ્ત્રોની મેં રચના કરી છે, છતાં પણ મારા મનમાં હજુ પણ ક્યાંક ઉદ્વેગ છે, ક્યાંક ચિંતા છે, ઉત્પાત છે, મારા મનને શાંતિ કેમ નથી મળી રહી?
કંઈ સમજાતું નથી કે શું ભૂલ થઈ છે. મારા ઘરમાં કોઈ સંત આવે છે, સત્સંગમાં વિવેક જાગૃત થાય છે. સત્સંગ વિના સ્વદોષનું ભાન થતું નથી. બુદ્ધિમાં અનેક દોષ છે, પરંતુ મનુષ્ય પોતાના દોષને પણ ગુણ સમજે છે. માનવમાં અનેક દુર્ગુણ હોય છે. માનવને પોતાના દુર્ગુણ પણ સદ્ગુણ જેવા જ લાગે છે. મારા ઘરમાં કોઈ સંત આવે તો હું મારું જીવન સુધારું. મહર્ષિ વ્યાસ છે, હવે એમને સત્સંગ કરવાની ઈચ્છા થઈ છે કે હું કોઈ એવા સંત મહાત્માની સાથે સત્સંગ કરું તો જ મારા મન જ મનને છે એ શાંતિ મળશે, મારો ઉત્પાત છે, ઉદ્વેગ છે એનું શમન થશે. આવું વ્યાસ મહર્ષિ વિચાર કરી રહ્યા છે. તે જ સમયે નારાયણ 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 મંત્રનો જપ કરતા કરતા ભગવાનનું મન જેને કહેવામાં આવ્યું છે એવા નારદ મુનિ છે ત્યાં પધારે છે. મહર્ષિ વ્યાસને બહુ આનંદ થયો, કરે વાહ, આ પણ ભગવાનની જ પ્રેરણા હોવી જોઈએ કે મહર્ષિ નારદ છે એમણે મારી પાસે મોકલ્યા છે. કહે છે કે આજે ગંગામૈયા અતિ શાંત છે, ગંગાના કિનારે બે મહાન સંતો છે બેઠા છે, તેમના સત્સંગથી આજે કથા પ્રગટ થવાની છે. કલિયુગમાં અનેક જીવોનું આ કથા છે કલ્યાણ કરનારી બનશે. વ્યાસજી બ્રહ્મર્ષિ છે તો નારદજી દેવર્ષિ છે. દેવર્ષિ બ્રહ્મર્ષિનું આ ગંગાના તટ પર મધુર મિલન થાય છે. નારદજી છે કુશળ સમાચાર પૂછે છે, કહ્યું કે આનંદ આનંદ છે. નારદજીએ કહ્યું કે મહારાજ, તમારું મુખ જોતા એવું નથી લાગતું કે તમે ખુશ હોય, તમે આનંદમાં હોય એવું લાગી નથી રહ્યું. વ્યાસ મહર્ષિ કહે છે કે ત્વમ પર્યટન નરક ઇવ ત્રિલોકી મંતશ્ચરો વાયુરિવાત્મ સાક્ષી પરાવરે બ્રહ્મણિ ધર્મતો વ્રતૈ સ્નાતસ્ય મે ન્યૂનમલમ વિચક્ષ્વ. કે હે નારદ, તમે સૂર્યની જેમ ત્રણેય લોકની અંદર ભ્રમણ કરનારા છો. તમારે માટે કોઈ જગ્યાએ જવાનું બંધન નથી હોતું અને યોગ બળથી પ્રાણવાયુની જેમ બધાની અંદર રહીને અંતઃકરણના સાક્ષી છો. તમે ગમે તેનું મન પણ જાણી શકો છો, એનો મુખ મુખાકૃતિ જોઈ એનો ભાવ વાંચી શકો છો. યોગ અનુષ્ઠાન અને નિયમો દ્વારા પરબ્રહ્મ અને શબ્દ બ્રહ્મ આ બંનેની પ્રાપ્તિ કરી લીધી છે. પછી મારામાં જે કંઈ પણ કમી રહી ગઈ છે એનું પણ આપ જ નિવારણ કરી બતાવો. વ્યાસજીએ કહ્યું કે મારી પ્રશંસા ન કરો, મારાથી કોઈ મોટી ભૂલ થઈ છે, મારી ભૂલ મને બતાવો. વ્યાસજી મહારાજ કહે છે કે મેં મારામાં ક્યાંક કમી રહી ગઈ છે, ક્યાંક ભૂલ રહી ગઈ છે, મારું મન અશાંત છે, એનું કારણ શું એવું હે દેવર્ષિ આપ મને બતાવો, આપ મારા ઉપર કૃપા કરો. સંસારના ઇતિહાસમાં વ્યાસ નારાયણ જેવો કોઈ મહાન જ્ઞાની નથી, કોઈ મહાન બુદ્ધિમાન થયો નથી. જગદગુરુ વ્યાસ નારાયણ છે. વ્યાસ નારાયણને એવું લાગે છે કે જાણે તેમનાથી કોઈ ભૂલ થઈ ગઈ છે. સાધારણ માણસને પોતા સાધારણ માણસ હોય તો પોતાને બહુ હોશિયાર સમજે છે, પણ આ તો વિદ્વાન માણસ છે, છતાં પણ એના મનને એવી અશાંતિ છે કે મારાથી ક્યાંક કંઈક ભૂલ થઈ ગઈ છે.
શ્રી ડોંગરેજી મહારાજ કહે છે કે જે તમને તમારી ભૂલ બતાવે તેને વારંવાર વંદન કરવા જોઈએ કે આપણને આપણી ભૂલો બતાવે છે. પ્રશંસા કરનારા બહુ મળે છે, ભૂલ બતાવનારા મળતા નથી. જેના હૃદયમાં તમારા માટે પ્રેમ છે તે જ તમને છે તમારી ભૂલો બતાવે છે, માટે તે પણ વંદન કરવાને યોગ્ય છે એવું ડોંગરેજી મહારાજ આ ભાગવત નવનીતની અંદર લખે છે. નારદજીએ સ્મિત હાસ્ય કર્યું કે કેવી ભૂલ મહારાજ, તમે તો ભગવાનના સ્વરૂપ કહેવાઓ છો, તમારાથી કોઈ ભૂલ થઈ નથી, પરંતુ હા તમારાથી થોડી ભૂલ થઈ છે. પ્રેમમાં પાગલ થઈ તમે વિસ્તારપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણની લીલા કથા કહી નથી, વિસ્તારપૂર્વક નથી કીધી, એ તમારી ભૂલ થઈ ગઈ છે. માટે જો એ કથાને બહુ વિસ્તારથી કહેવામાં આવે તો છે આપનું મન છે એ ખૂબ જ શાંત થઈ જશે. જ્ઞાન અને કર્મ બંને શ્રી કૃષ્ણના પ્રેમથી સફળ થાય છે. પ્રભુમાં પ્રેમ નથી તો જ્ઞાન શા કામનું છે? જેની આંખમાં ભગવાન માટે આંસુ નથી. કેટલાય લોકોમાં જ્ઞાન તો હોય છે, પરંતુ તેઓ પૈસાને પ્રેમ કરે છે કે હજાર બે હજારનું નુકસાન થઈ જાય તો કલાક બે કલાક તેઓ પોતાના કાળજાને બાળે છે કે અરે રે, મારાથી કેટલું બધું નુકસાન થઈ ગયું છે. જ્ઞાન તો છે પરંતુ પ્રેમ પૈસા સાથે કરે છે. જ્ઞાની થવું કઠણ નથી. આગળ પણ આપણે જોયું તો કે પ્રભુ પ્રેમી થવું કઠણ છે. કેટલાય લોકોમાં જ્ઞાન તો હોય છે પરંતુ કોઈ તેમની નિંદા કરે તો તેમને સહન કરી શકતા નથી, એટલે કે પોતાના જ્ઞાનને આત્મસાત કરતા નથી, પચાવી શકતા નથી. નિંદાની અસર મન ઉપર કેમ થાય છે? જગત સાથે પ્રેમ કરવાથી. જે પરમાત્મા સાથે પ્રેમ કરે છે તેના મન પર નિંદાની અસર થતી નથી, કારણ કે તેને જગત સાથે કોઈ લેવા દેવા જોતા નથી. એને અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમારે હાથો મેં. એણે બધું જ સર્વસ્વ જે કંઈ પણ હોય છે એ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરી દીધું હોય છે. કર્મયોગી પણ બહુ પ્રેમી હોય છે, પરંતુ કર્મ માર્ગમાં દોષ છે. સત્કર્મ કરવાથી અભિમાન વધે છે. આખો દિવસ સત્કર્મ કરો, પરંતુ એવું માનો કે આ બધું મારા ભગવાન કરે છે. પ્રેમનું પરિણામ જ સમર્પણ છે. જે કંઈ પણ કરીએ એ કૃષ્ણાર્પણ વસ્તુ, એ બધું જ કૃષ્ણને અર્પણ હો. આપણે તો કંઈ કરતા નથી, ભગવાન છે એ પોતે જ આ બધા કાર્યો કરનારા હોય છે. સત્કર્મ કર્યા પછી પણ મનમાં અભિમાન આવે તો સત્કર્મ પણ પતન કરે છે. કર્મયોગી પ્રભુ પ્રેમી હોવો જોઈએ, જ્ઞાની પ્રભુ પ્રેમી હોવો જોઈએ. પ્રેમથી જ્ઞાન અને કર્મ સફળ થાય છે. જ્યાં પ્રેમ ઓછો છે ત્યાં જીવ પણ પોતાના સ્વરૂપને છુપાવે છે. જ્યાં અતિશય પ્રેમ છે ત્યાં જીવ પોતાના સ્વરૂપને પ્રગટ કરે છે. મહારાજ, હવે બહુ જ્ઞાનની જરૂર નથી. કલયુગ આવી રહ્યો છે. લોકો મોટી મોટી જ્ઞાનની વાતો કરશે, પરંતુ એક એક પૈસા માટે ઝઘડો પણ કરનારા બનશે. વ્યાસજી મહારાજે વર્ષો પહેલાં છે આ કલયુગનું ભવિષ્ય લખી દીધેલું છે.
મોટી મોટી બ્રહ્મજ્ઞાનની વાતો કરે છે, પરંતુ પ્રાતઃકાળે છ સાત વાગ્યે તેમને આદત પ્રમાણે ચા ન મળે તો તેનું બ્રહ્મજ્ઞાન છે એ ઘણું દૂર ચાલ્યું જાય છે અને ક્રોધાગ્નિની જ્વાળાઓ છે ભભકવા લાગે છે. જ્ઞાન તો છે, પરંતુ જગતની તુચ્છ વસ્તુઓની સાથે તેને પ્રેમ છે. પ્રભુ પ્રેમ ઘટતો જવા જશે અને તુચ્છ વસ્તુઓ સાથે છે તેને પ્રેમ વધારે થવા લાગશે. હવે વધારે જ્ઞાનની જરૂર નથી મહારાજ, હવે તમે પ્રેમ કથા કરો. શ્રી કૃષ્ણ ભગવાન છે એ તો પ્રેમની મૂર્તિ કહી છે. કૃષ્ણ છે એ પ્રેમનું બીજું નામ કહેવામાં આવ્યું છે. માટે નારદજી છે એ વ્યાસજી મહારાજને કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણની કથાઓ કરો, પ્રેમની કથાઓ કરો, તમને પણ શાંતિ મળશે અને જગતનું પણ કલ્યાણ થશે. બધા જીવો પ્રેમ તો કરે છે પણ જગત સાથે કરે છે. એવી મધુર કથા કરો કે આખું જગત છે કૃષ્ણમય થઈ જાય. જ્યારે જ્યારે આ જગતનો જીવાત્મા કથા સાંભળે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ છે એને તેને પોતાની તરફ ખેંચતા હોય તો દરેક વખતે તેનો ભાવ થાય એવી કથાઓની રચના કરો. શ્રી કૃષ્ણના સૌંદર્યમાં આંખ અને મન ફસાઈ જાય ત્યારે જીવન સુધરે છે, ત્યારે પાપ છૂટે છે. કૃષ્ણ લીલામાં પ્રેમ જ પ્રેમ છે. શ્રી કૃષ્ણની સાથે જે અતિશય પ્રેમ કરે છે ભગવાન કૃપા કરી તેની વાસનાનું વિષ ખેંચી લે છે. પૂતનાએ વિષ આપ્યું પરંતુ ભગવાને તેને વાસના રહિત બનાવી દીધી. શ્રી કૃષ્ણ લીલામાં પ્રેમ જ પ્રેમ છે એવી મધુર કથા કરો કે બધાને ભગવાન પ્રત્યે પ્રેમ જ પ્રેમના દર્શન થાય. આમ નારદજી છે એ વ્યાસજી મહારાજ છે એને સરસ મજાની વાત કહે છે. બંને સંતો છે ગંગા નદીના કિનારા પર બેસી દિવ્ય સત્સંગ કરી રહ્યા છે. નારદજી મહારાજ છે એમની એક આત્મકથા જણાવે છે કે નારદજી કહે છે કે પૂર્વજન્મની અંદર હું એક દાસપુત્ર હતો. મને આચાર વિચારનું કંઈ જ જ્ઞાન ન હતું. હું ભીલ લોકો સાથે રમતો હતો. ચાર મહિના સુધી મેં સંત સેવા કરી અને ભગવાન શ્રી કૃષ્ણની કથાઓનું શ્રવણ કર્યું. શ્રી કૃષ્ણ કથા સાંભળી હતી. સંત વિષયાનંદ નથી આપતા, સંત ભજનનો આનંદ આપે છે. એટલે કે સંતને ભજનાનંદ કહેવામાં આવે છે. સંત ધન આપીને સુખી નથી કરતા, પણ સંત બગડી ગયેલા મનને સુધારે છે અને એના દ્વારા જ છે આત્મિક સુખની શાંતિ થાય છે, માનસિક સુખની પ્રાપ્તિ થાય છે. સંત વાસનાનો વિનાશ કરે છે. મારા દેવે, મારા ગુરુદેવ છે એણે મારા ઉપર એવી કૃપા કરી કે મને ભક્તિનો રંગ લગાડી દીધો અને હું ભક્તિ કરવા લાગ્યો. મને ભગવાનના દર્શન થયા. એક દાસીનો પુત્ર આ જન્મમાં દેવર્ષિ પદને પ્રાપ્ત કર્યો છે. આ ભક્તિની તાકાત છે. તમારા જેવા સંત પણ મને માન આપે છે. કોઈ મને માન આપે છે ત્યારે મને મારા સદગુરુદેવ યાદ આવે છે કે આ બધું એમની કૃપાનું ફળ છે. મારા ગુરુદેવે પાપ છોડાવ્યું, મારા ગુરુ ગુરુદેવે કૃપા કરી મારી વાસનાનો વિનાશ કર્યો. ગુરુદેવે ભક્તિનો રંગ લગાવ્યો. ભક્તિ સતત કરવાથી જડ ચેતનની ગાંઠો છૂટી જાય છે. આ શરીર તો જડ અને નાશવંત કહેવામાં આવ્યું છે.
આત્મા ચેતન છે, બંનેની ગાંઠ પડી ગઈ છે. વેદાંત કહે છે કે આ ગાંઠ સાચી નથી. સાચી હોય કે જૂઠી, આ ગાંઠ બધાને દુઃખ આપનારી છે. પણ ભક્તિ એક એકમાત્ર એવી ઔષધિ છે કે જેના દ્વારા વાસના છે, વિષયો છે, એમાંથી મુક્ત થઈ શકાય છે અને ભગવાન પ્રત્યેનો નિર્વિકાર, નિર્લેપ અને નિર્દોષ પ્રેમ છે એની પ્રાપ્તિ થઈ શકાય છે. કૃષ્ણ ભક્તિ કરી શકાય છે. જે સતત ભક્તિ કરે છે તેની ગાંઠ છૂટે છે. મારી જડ ચેતનની ગાંઠ છૂટી ગઈ છે. ભગવાનનું સ્મરણ કરતા કરતા મેં મનુષ્ય દેહનો ત્યાગ કર્યો. હું બીજા જન્મમાં નારદ બન્યો. એકવાર હું ગોલોકધામમાં ગયો હતો, જ્યાં આનંદમય પરમાત્મા લીલા કરે છે. એવા ભગવાનના ધામમાં કાલને પ્રવેશ પડતો નથી, મળતો નથી. ભગવાનના ધામ છે એની અંદર કાલ આવી શકતો નથી. ભગવાનનું આ ધામ આનંદમય છે. ગોલોક ધામની અંદર ભગવાનનું દિવ્ય સ્વરૂપ બતાવ્યું છે કે સુવર્ણ સિંહાસન ઉપર શ્રી રાધાજીની સાથે ભગવાન દ્વારકાધીશ ચતુર્ભુજ નારાયણ છે, બિરાજમાન છે. મને દર્શનમાં અતિશય આનંદ થયો. આનંદમાં જીવ નાચવા લાગ્યો છે કે પ્રભુના દર્શન થઈ ગયા, એમનો સાક્ષાત્કાર થઈ ગયો અને હું નાચવા લાગ્યો હતો. રાધાકૃષ્ણના દર્શન કરી હું પણ કીર્તન કરતા કરતા નાચવા લાગ્યો હતો કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, અને નારાયણ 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 આ દિવ્ય મંત્રનો જપ કરતા કરતા હું ભગવાનના શ્રી ચરણોમાં વારંવાર વંદન કરવા લાગ્યો. સાધક બંધુઓ, આપણા સૌના જીવનમાં પણ ભક્તિને વધારનારી, ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેનો અનન્ય પ્રેમ ઉત્પન્ન કરનારી આ દિવ્ય કથા છે. ભગવાન દ્વારકાધીશજી મહારાજના શ્રી ચરણોમાં સમર્પિત કરી આજની કથાને વિરામ આપીએ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સૌને જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય દ્વારકાધીશ. હરિ ઓમ તત્સત. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.